खबरती समाचार प्राप्त થઈ રહ્યા છે સુરતતા કાપુદરાવા હોસ્પિટલમાં તબીબ સામે છેડતીના આરોપનો મામલો સામે આવી રહ્યો છે તબીબને માર મારનાર વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે મોહિત ઘાસકટા નામના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી અને તેના મિત્રોએ હોસ્પિટલમાં કરી હતી મારામારી યુવતીની ફરિયાદના આધારે પોલીસે સામસામે ગુનો નોંધ્યો હતો અને 29મી જાન્યુઆરીના રોજ આ ઘટના જે છે બની હતી ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે કા તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડૉક્ટર પ્રતિક માવાણી જે ગાયનોકોલોજીસ્ટ છે ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી એ સંબંધે એ છોકરીએ એમના વાલીવારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલીવારસ વારસ તથા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો જે અનુસંધાને ડૉક્ટરશ્રી દ્વારા ખંડણી પૈસાની માગણી સમાધાન કરવા માટે અને ગંભીર ઇજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી ત્યા એ જ સમયે છોકરી દ્વારા પણ ડૉક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય શ્રી હાલ આ જીવલેણ હુમરામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે ડોક્ટરશ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે